દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની દરેક ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ મહત્ત્વની યોજના ખાતેદાર ખેડુત અકસ્માત વીમા યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જે હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ખાતેદાર ખેડુત અકસ્માત વીમા યોજના અંતર્ગત કેટલી સહાય મળશે, ઉપરાંત આ યોજનાનો લાભ કોણ લઈ શકે, ઉપરાંત આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું છે, ઉપરાંત આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી, ઉપરાંત લાભ લેવા માટે અરજી સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત સહાય ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો. ઉપરાંત દર્શક મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આવો કોઈ અકસ્માત થાય કે ખાતેદાર ખેડૂત કે એમના સંતાનોનું આવું કાંઈ અવસાન થાય તો આપણે બીજી કોઈ રીતે મદદ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ આ વિડીયો વધુમાં વધુ તમારા મોબાઈલમાં જેટલા પણ વોટ્સએપ ગ્રુપ હોય એ મારફત આપ સૌ બધાને મોકલી આપશો. તમારા ગામના ખેડૂતોના મિત્રોના કોઈ પણ ગ્રુપ હોય એમાં આ વિડીયો મોકલી આપશો, જેથી મદદરૂપ થઈ શકીએ. જેમને આની જરૂરિયાત હોય તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. દર્શક મિત્રો, ગુજરાત સરકારની ખાતેદાર ખેડુત અકસ્માત વીમા યોજના અંતર્ગત તમામ ખેડૂતો અને ખેડૂતના સંતાન, પુત્ર, પુત્રી કે ખેડૂત કે તેમના પત્નીને કોઈ પણ આકસ્મિક મૃત્યુ થાય તો તેવા કિસ્સામાં સહાય આપવામાં આવે છે. ન કરે નારાયણ અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી વિકટ પરિસ્થિતિ ઊભી ન થાય, છતાં પણ કોઈ સંજોગોમાં આ પરિસ્થિતિ હોય ત્યારે જે તે ખેડૂત ભાઈઓને અથવા એમના સંતાનોને અકસ્માતના કિસ્સામાં ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો, ખાતેદાર ખેડુત અકસ્માત વીમા યોજના અંતર્ગત કેટલી સહાય મળવાપાત્ર રહેશે એના વિશે આપણે ઠરાવ મુજબ વાત કરીએ તો અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 100% લેખે 2 લાખ રૂપિયા સહાય, એટલે કે 2 લાખની જગ્યાએ હવે 4 લાખ સહાય આપણે ગણવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, અકસ્માતના કારણે બે આંખ કે બે અંગ અથવા હાથ પગ ગુમાવવાના કિસ્સામાં 100% લેખે રૂપિયા 2 લાખ. ઉપરાંત દર્શક મિત્રો, અકસ્માતના કારણે એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં 100% લેખે સહાય, જેમાં 2 લાખ. ઉપરાંત દર્શક મિત્રો, અકસ્માતના કારણે એક આંખ અથવા એક અંગ ગુમાવવાના કિસ્સામાં 50% લેખે રૂપિયા 1 લાખ સહાય.
મળવાપાત્ર રહેશે. આમાં દર્શક મિત્રો, આ ઠરાવ મુજબ આપણે વાત કરીએ અને અત્યારે સુધારા ઠરાવ જે આવેલ છે એમાં આ યોજના અંતર્ગત 4 લાખ સહાય આપવામાં આવશે. આ ઠરાવ અંતર્ગત નોંધાયેલ ખાતેદાર ખેડૂત અને તેમના પતિ પત્ની કે સંતાનોને જેમની ઉંમર 5 વર્ષથી 70 વર્ષ સુધીની હોય તેઓને અકસ્માત મૃત્યુના કિસ્સામાં 4 લાખ સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આપણે વાત કરીએ આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, તો તમામ ખેડૂત ખાતેદારો ઉપરાંત ખેડૂતના કોઈપણ સંતાન, પુત્ર કે પુત્રી ઉપરાંત ખાતેદારના પત્ની કે પતિને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પાત્રતા શું છે એના વિશે આપણે વાત કરીએ તો જે તે ખેડૂત ખાતેદારનું અથવા એમના સંતાનનું આકસ્મિક મૃત્યુ થાય અથવા કાયમી અપંગતા થાય તે સમયે જે તે ખેડૂત ખાતેદારના મહેસૂલી રેકોર્ડ પ્રમાણે 7/12/8 અને ગામના નમૂના નંબર 6 એટલે કે હકપત્રકમાં પાકી નોંધ પ્રમાણિત થયેલ હોવી જોઈએ. એટલે કે દર્શક મિત્રો, આકસ્મિક અવસાન કે કાયમી અપંગતા થાય, અકસ્માત થાય એ સમયે જે તે ખેડૂત ખાતેદાર અથવા એમના સંતાનો કે પતિ કે પત્નીનું 7/12/8માં નામ હોવું ફરજિયાત છે, હકપત્રકમાં નામ હોવું જોઈએ. હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી, તો દર્શક મિત્રો, આપ સૌએ તમારા ગામના ખેતીવાડી ગ્રામ સેવક શ્રી અથવા તમારા તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી ખેતી અથવા તમારા જિલ્લાની જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી, જિલ્લા પંચાયત કચેરી ખાતે આપ સૌએ આના માટે અરજી કરવાની રહેશે. જે તે જિલ્લા પંચાયત કચેરી ખાતેથી અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી પાસેથી આનું નિયત અરજી ફોર્મ આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, જે તે ખાતેદાર ખેડૂત કે તેમના સંતાનોનું અકસ્માત થાય એ દિવસથી 150 દિવસની મુદતની અંદર આપ સૌએ યોજનાના લાભ લેવા માટે અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આપ સૌને હવે જણાવી દઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ આપ સૌએ રજૂ કરવાના રહેશે. તો નિયત અરજી એટલે કે આપ સૌને તમારા ખેતીવાડી ગ્રામ સેવક શ્રી અથવા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા જિલ્લાની ખેતીવાડી ઓફિસ ખાતેથી જે ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાનું જે ફોર્મ મળે એ ફોર્મ આપ સૌએ તે વારસદારોએ સહી અંગૂઠા કરીને ભરીને રજૂ કરવાનું રહેશે. એની સાથે દર્શક મિત્રો, 7/12/8 અ હકપત્રકની નકલ અને પેઢીનામું, એટલે કે તમારું તાજેતરનું 7/12/8 જે તે ખેડૂત ખાતેદારનું નામ હોય એ 7/12/8 અ અને ગામના નમૂના નંબર 6 એટલે કે હકપત્રકની નકલ અને જે તે ખેડૂત ખાતેદાર અથવા એમના સંતાનનું પેઢીનામું અવશ્યપણે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, એફઆઈઆરની નકલ, જે તે જગ્યાએ અકસ્માત થયેલો હોય તો તેની પોલીસ સ્ટેશનેથી જે એફઆઈઆર કરેલ હોય એ એફઆઈઆરની નકલ આપ સૌ એની સાથે રજૂ કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, બનેલ અકસ્માતની જગ્યાનું પોલીસ પંચનામું, એટલે કે જે તે જગ્યાએ અકસ્માત થયેલો હોય ત્યાં આગળ પોલીસ દ્વારા જે પંચનામું કરવામાં આવેલ હોય એ પંચનામું આપ સૌ એની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, પીએમ રિપોર્ટ ઇન્ક્વેસ્ટ પંચનામું, એટલે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને ઇન્ક્વેસ્ટ પંચનામું પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, સારવાર લીધેલ હોય તો દવા અને ખરીદેલ બિલની નકલ આપ સૌએ આની સાથે રજૂ કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, જન્મ તારીખનો પુરાવો, એટલે કે દર્શક મિત્રો, મરણ પામનાર ખેડૂત ખાતેદાર કે ખેડૂતનો જન્મ તારીખનો પુરાવો, જેમાં જન્મ તારીખનો દાખલો કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જે કોઈ પણ હોય એ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, મરણનો દાખલો. ઉપરાંત દર્શક મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ, એટલે કે જે તે ખેડૂત ખાતેદારનું ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, આધાર કાર્ડ અને બેંક પાસબુક, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપ સૌએ જે તે ઘટના થઈ હોય ત્યારથી 150 દિવસ એટલે કે 5 મહિનાની મુદત પૂરી થાય એ પહેલાં જે તે જિલ્લાની જિલ્લા ખેતીવાડી ઓફિસ ખાતે ફરજિયાતપણે જવાનું રહેશે અને ડોક્યુમેન્ટ સહિતના તમામ આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. જિલ્લાના કોઈ ખેડૂત ખાતેદાર કે એમના વારસદારોનું આ રીતે અવસાન થાય તો આપ સૌ તમારા ગામના ખેતીવાડી ગ્રામસેવક શ્રી અથવા તમારા તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી ખેતી અથવા તમારા જિલ્લાની જિલ્લા ખેતીવાડી ઓફિસ, જિલ્લા પંચાયત કચેરી ખાતેથી આ મુજબનું ફોર્મ લઈ શકો છો અને ત્યાંથી જરૂરી વધુ માર્ગદર્શન મેળવી શકો છો. આ આધાર પુરાવા રજૂ કરો ત્યારબાદ દર્શક મિત્રો, ટૂંક સમયમાં જે તે ખેડૂત ખાતેદાર કે એમના વારસદારોને આ સહાયની મળવાપાત્ર રકમ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આ વિડીયોમાં જોઈને આપ સૌ ખાતેદાર ખેડુત અકસ્માત વીમા યોજના અંતર્ગત લાભ લઈ શકો છો અથવા કોઈ પણ અકસ્માત થયેલ બીજા ખેડૂત ખાતેદારોને આની માહિતી આપી શકો છો અને એમનો લાભ અપાવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે વધુમાં વધુ મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને જેઓને આ યોજનાનો લાભ લેવાનો હોય તેઓ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.